સુરતની લાજપોર જેલમાં એકસો ત્રીસ જેટલા કેદીઓ જેલમાં બેસી અને અભ્યાસ કરી શકે તે માટે હર્ષ સંઘવી દ્વારા મિની સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરતની જેલમાં હવે કેદીઓ સ્માર્ટ બનશે. ગુજરાતમાં પહેલીવાર જેલની અંદર સ્માર્ટ સ્કૂલ. આ લર્નિંગ સ્માર્ટ ક્લાસરૂમ જેલમાં રહી અને ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહેલા અથવા બોર્ડની પરીક્ષા માટે તૈયારી કરી રહેલા બંદીવાનો માટે ઉપયોગી સાબિત થશે. બંદીવાનોના સ્વવિકાસ અને કૌશલ્ય વર્ધનને પ્રોત્સાહન આપવા માટે આ એક ઉત્તમ અભિગમ અને આવકારદાયક પહેલ છે. લાજપોર જેલમાં એકસો ત્રીસ કેદીઓને લઈ મિની સ્કૂલ શરૂ કરવામાં આવી છે. આ સ્કૂલમાં સ્થાનિક અધિકારીઓ સહિત જેલના અધિકારીઓ હાજર રહેશે. સાથે સાથે જેલમાં સ્કૂલ સાથે શિક્ષણનો માહોલ બનાવાય તેવા પ્રયત્નો કરાયા છે. હર્ષ સંઘવીએ જેલમાં સ્કૂલ બની કેદીઓ ભણે તેને લઈ આ પહેલ કરી છે. ગૃહમંત્રીએ જેલના રત્ન કલાકારો સાથે પણ મુલાકાત કરી છે અને ચર્ચા કરી હતી. લાજપોર જેલમાં અગાઉ પણ સ્કૂલ હતી, પરંતુ હવે જે સ્કૂલ બની છે તે સ્માર્ટ સ્કૂલ બની છે. ખાનગી કંપનીના સહયોગથી આ સ્કૂલ બનાવવામાં આવી છે અને એક બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં એકસો ત્રીસ કેદીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. જેલમાં રહેલા બંદીવાન હીરા પણ ઘસે છે. લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા અને ચૌદ વર્ષની સજા પૂરી થઈ ગઈ હોય તેવા કેદીઓ વહેલા જેલ મુક્ત થાય તે માટે જેલ સલાહકાર સમિતિની બેઠક બાદ એક મહિલા સહિત સત્તર કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. કેદીઓ જેલ મુક્ત થતાં જ કેદીઓ અને તેમના પરિવારજનો વચ્ચે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. કેદીઓની જેલ મુક્તિની સાથે સાથે jail D I G doctor L N રાવના માર્ગદર્શન હેઠળ બંદીવાન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો અઠ્યાવીસ કેદીઓએ ભાગ લીધો હતો.